નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવા લીલા વટાણાના અપ્પમ બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઝડપથી બનતા અને ટેસ્ટી એવા લીલા વટાણાના અપ્પમ.
ફક્ત દસ મિનિટમાં બનતો લીલા વટાણાનો નવો નાસ્તો આજે આપણે લીલા વટાણાના અપ્પમ બનાવવાના છે. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ લીલા વટાણા જે ફ્રેશ આવે છે તે લીધા છે. તમારી પાસે ફ્રેશ અવેલેબલ ના હોય તો તમે ફ્રોઝન કરેલા પણ લઈ શકો છો. તેમાંથી પાણી નિતારીને તેની સામે મેં એક કપ સોજી લીધો છે, જે આપણે ઉપમા ઉપમા બનાવીએ છીએ તે સોજી આવે છે તે લીધો છે. આપણે જરૂર મુજબ તેલ જોશે એટલા માટે તેલ મેં અડધો કપ અહીંયા એકદમ ઘાટી છાશ આવે છે તે લીધી છે. તમે એની જગ્યાએ દહીં પણ વાપરી શકો છો. અડધા કપની જગ્યાએ વન ફોર્થ કપ દહીં લેવાનું. અહીંયા મેં ચાર મોટી ચમચી લીલી સમારેલી કોથમીર લીધી છે. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા પાણી લીધું છે. ચાર મોટા મીડિયમ તીખા મરચાંના મેં મોટા ટુકડા કરીને લીધા છે. બે ઇંચ આદુના ટુકડાના ટુકડા લીધા છે. ચાર કળી લસણના મેં ટુકડા કરીને લીધા છે. એક ચમચી ચણાની દાળ, એક ચમચી અડદની દાળ, બે ચમચી સફેદ તલ, એક ચમચી ધાણા જીરું પાવડર, આઠથી દસ મીઠા લીમડાના પત્તા, એક ચમચી રાઈ, એક ચમચી નમક, અડધી ચમચી ઇનો ફ્રૂટ સોલ્ટ અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લીલા વટાણાના ખૂબ જ ટેસ્ટી એવા અપ્પમ. હવે આપણે વટાણાને ક્રશ કરવાના છે. આપણે એનો પલ્પ બનાવી અને પછી આપણે અપ્પમ બનાવવાના છે. એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે અહીંયા લીલા વટાણા મેં લીધા હતા તે બધા હું એડ કરી દઈશ અને આપણે અહીંયા જે લીલા મરચાં મેં લીધા હતા ચાર મીડિયમ તીખા એવા એ હું એડ કરી દઈશ. અહીંયા મેં લસણ લીધું હતું તેને પણ આપણે એડ કરી દેવાનું છે અને અહીંયા મેં આદુના ટુકડા લીધા હતા તેને આપણે એડ કરી દઈશું અને કંઈ પણ પાણી એડ કર્યા વગર આપણે એને પલ્સ ઉપર અધકચરું ક્રશ કરી લેશું. અહીંયા મેં વટાણાને અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. અહીંયા મેં લીલા વટાણાને ક્રશ કર્યા હતા, આદુ મરચાં લસણને એને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લીધા છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે અહીંયા જે મિક્સિંગ બાઉલમાં ક્રશ કર્યું છે એની અંદર જ આપણે જે એક કપ સોજી લીધો હતો તે એડ કરી દઈશું અને સોજીની અંદર આપણે જે અહીંયા છાશ લીધી છે તે આપણે એડ કરી અને એને પણ આપણે પીસી લેશું. થોડી મેં અડધી છાશ એડ કરી છે, તો હવે અડધી છાશ આપણે એડ કરી અને આપણે એને પલ્સ ઉપર પીસી લેશું.
અહીંયા આપણે બેટરને સોજીનું છાશ એડ કરીને આપણે appam બનાવવા માટેનું બેટરને પણ બેટરને ક્રશ કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું.
હવે આપણે અહીંયા જે મિક્સિંગ બાઉલમાં વટાણા, આદુ મરચાં ક્રશ કર્યા હતા એની અંદર આપણે જે બેટર ક્રશ કર્યું છે છાશ અને સોજીને તેને આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર જરૂર મુજબ પાણી એડ કરી અને સેજ પલ્સ ઉપર ચલાવી અને પછી એડ કરી દઈશું, જેથી આપણું મિક્સર જાર પણ ક્લીન થઈ જાય.
અહીંયા મેં મિક્સર જારને ધોઈને પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે બેટરમાં આવી રીતે બધા બધું મિક્સ થાય તેવી રીતે ચમચા વડે આપણે એને મિક્સ કરી લઈશું. અહીંયા મેં બેટરને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં નમક લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડરને પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં લીલા ધાણા લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે બેટરને થોડીવાર માટે રેસ્ટ કરવા માટે રાખવાનું છે, ત્યાં સુધીમાં આપણે એનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે બેટરમાં એડ કરવા માટેનો વઘાર કરવા માટે મેં અહીંયા એક તડકા પેન અહીંયા ગેસ ઉપર ગેસની ફ્લેમ ચાલુ કરીને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થવા આવ્યું છે. તો હવે આપણે તેલની અંદર અહીંયા જે આપણે એક ચમચી ચણાની દાળ લીધી હતી તે હું એડ કરી દઈશ અને અહીંયા મેં એક ચમચી અડદની દાળ લીધી હતી તેને પણ હું એડ કરી દઈશ. અને અહીંયા મેં રાઈ લીધી હતી તે આપણે આ બંને વ્યવસ્થિત સંતળાઈ જાય બેથી ત્રણ સેકન્ડ આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા સાંતળી લેશું. એ બંને સંતળાઈ જાય પછી આપણે એની અંદર સેજ બ્રાઉન થાય પછી આપણે એમાં રાઈ એડ કરવાની છે. તો આવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા એને થોડી વાર માટે સાંતળી લેશું. અહીંયા બંને દાળ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર રાઈ જે અહીંયા મેં લીધી હતી તે હું એડ કરી દઈશ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અને હવે અહીંયા મેં જે હિંગ લીધી હતી તે હું એડ કરી દઈશ અને મીઠા લીમડાના પત્તા એડ કરી અને વઘારને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે વઘાર કર્યો છે તે આપણે અહીંયા બેટરની અંદર એડ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે વઘારને એડ કરી અને વ્યવસ્થિત રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. અહીંયા મેં બેટરમાં વઘાર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા જે ઇનો ફ્રૂટ સોલ્ટ લીધો હતો તે એની અંદર એડ કરી અને આપણે એને પણ મિક્સ કરી લઈશું. અહીંયા આપણું બેટર ફૂલી અને હવે રેડી થઈ ગયું છે appam બનાવવા માટે. તો હવે આપણે appam બનાવી લેશું. હવે અહીંયા આપણે appam બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા એક અપ્પમની તવી લીધી છે, તેને અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એને ગરમ થવા માટે રાખી દઈશું. અને અપ્પમની પેનમાં આપણે બધા જ પાર્ટમાં થોડું થોડું તેલ એડ કરી દઈશું.
આપણે અહીંયા આપણું થોડું થોડું તેલ ગરમ થયું છે, તો આપણે બધા જ તેલની અંદર થોડા થોડા સફેદ તલ એડ કરી દઈશું અને પછી આપણે એની અંદર અપ્પમનું બેટર એડ કરવાનું છે, જેથી આપણા અપ્પમનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે આપણે ચમચી વડે બધા જ પાર્ટમાં appam આવી રીતે અપ્પમના બેટરને એડ કરતા જશું અને બધા જ પાર્ટમાં આપણે અપ્પમનું બેટર એડ કરી અને આપણે એને બેક કરી લેશું. આવી રીતે બધા જ પાર્ટમાં આપણે અપ્પમનું બેટર એડ કરી અને આપણે appam બનાવી લેવાના છે. અહીંયા મેં બધા જ અપ્પમના પાર્ટમાં અપ્પમનું બેટર એડ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે એને પકાવી લઈશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને અપ્પમને ચેક કરી લઈશું, એક સાઈડ પાક્યા કે નહીં. તો આવી રીતે આપણે ચમચી વડે અપ્પમને ચેક કરી લઈશું. એક સાઈડ આપણા લાઇટ બ્રાઉન થઈને appam પાકી ગયા છે. તો હવે આપણે બધા જ અપ્પમને આવી રીતે ચપ્પુ વડે, ચમચી વડે કે ચપ્પા વડે પલટાવી અને બીજી સાઈડ પણ પકવવા માટે રાખી દઈશું. અહીંયા મેં બધા જ અપ્પમને એ બીજી સાઈડ પલટાવી લીધા છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી બીજી સાઈડ પણ બે મિનિટ એને પકવવા માટે રાખી દઈશું. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને અપ્પમને ચેક કરી લેશું, બીજી સાઈડ પાક્યા કે નહીં. બીજી સાઈડ પણ આપણા appam મસ્ત બેક થઈ ગયા છે. તો હવે આપણે બધા જ અપ્પમને પ્લેટમાં નીકાળી લેશું અને આવી રીતે આપણે બધા જ અપ્પમને રેડી કરી લેશું અને આપણે અપ્પમને ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ સર્વ કરી લેશું. ફક્ત દસ મિનિટમાં તૈયાર થતા લીલા વટાણાના અપ્પમ ખૂબ જ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા અહીંયા તૈયાર છે. તો તમે પણ આ લીલા વટાણાના અપ્પમ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરના બાળકોને લંચમાં બનાવી આપજો, એને જરૂરથી ભાવશે. તો તમારા લીલા વટાણાના અપ્પમ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.